છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરના ગુંડિયા મોડા ગામે ભારતીય સેનામાંથી નિવૃત્ત થયેલા જવાન દિનેશભાઈ રાઠવાને છોટાઉદેપુરના પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ સાહેબ દ્વારા તેમના નિવાસસ્થાને શુભેચ્છા મુલાકાત લેવામાં આવી હતી. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર તાલુકાના ગુંડિયા મોડા ગામમાં આજરોજ છોટાઉદેપુર જિલ્લાના પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે શુભેચ્છક મુલાકાત લીધી હતી. એસપી સાહેબ દ્વારા સૈનિકના નિવાસસ્થાન જઈ તેમને ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી, મોઢું મીઠું કરાવી તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. પોલીસ વડા દ્વારા સૈનિક જોડે શુભેચ્છક મુલાકાત કરી તેમની સાથે ચર્ચા કરી હતી. આમ છોટાઉદેપુર પોલીસ વડા દ્વારા જવાનની મુલાકાત લેતા જવાન તથા તેઓના પરિવારમાં ખુશીની લહેર છવાઈ હતી.
આજે છોટાઉદેપુર જિલ્લાના પોલીસ વડા સાહેબ અમારે ઘરે આવી અને અમારું સન્માન કર્યું છે. ફૂલહાર પહેરાવ્યો, શાલ ઓઢાવી, મીઠાઈ ખવડાવી અને અમને ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. આગળ બી પ્રગતિ કરો અને અમારું જે વિવિધ જગ્યા પર અમે પોસ્ટિંગ હતા એના વિશે માહિતી લીધી સાહેબ. એમને અમે માહિતી આપી જ્યારે કે અમે 2008માં ભરતી થયો હતો અને એના પછી મેં ટ્રેનિંગ કંઈ કરી, બિહાર રેજિમેન્ટમાં મેં ટ્રેનિંગ કરી છે, બિહાર ટ્રેનિંગ કરી. એના પછી મેં બેંગ્લોર ફર્સ્ટ પોસ્ટિંગ હતું મારું. એના પછી જમ્મુ કાશ્મીર ગયા હતા. જમ્મુ કાશ્મીર પછી અમે અરુણાચલ પ્રદેશ. એના પછી અમે એને સર્વિસ 17 વર્ષની સર્વિસની દરમિયાન તમે કઈ કઈ ઓપરેશનમાં ભાગ લીધો એના વિશે પૂછવામાં આવ્યું હતું. અમે જણાવ્યું હતું કે જે operation Meghdoot, operation snow leopard, Galwan ઘાટી જેવી અહમ લડાઈમાં અમે ભાગ લીધો હતો અને એ મારા યુનિટના કર્નલ સંતોષ બાબુ શહીદ થયા હતા અને એમના વિશે અમે જાણકારી આપી અને અમને બહુ ખુશ, ખૂબ આનંદ થયો કે જિલ્લાના પોલીસ વડા અમારે ઘરે આવીને સન્માન કર્યું. જય હિન્દ, જય ભારત. મારું નામ રાઠવા દિનેશભાઈ ગોવિંદભાઈ, ગામ ગુંદિયામોડા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર.